નાથા દાદાને કેમ દેવી પીરમાં આવી? ચારના સોગડી એની મેં બહુ માણસ હો, હા બહુ માણસ, પણ એ માણસને ઈચ્છતો નથી, એ રૂપિયાને નથી માનતો, મને ખબર છે. એનો માયાની જરૂર નથી, એનું રૂપિયાની જરૂર નથી, એને એક દેવીની જરૂર છે. મારી દેવી હોય ને તો જ મને નાથિયાના પારાગતિ વળે. નથી જગ્યામાં કોક ગયા હોય ને એને ખબર હશે. નકરી ધાર છે ધાર, નકરો ડુંગર છે, નાતીલો પાણી ન મળે, પેજ ન મળે, અને કદાચ નાતીલો રસ્તો ભૂલી ગયો હોય ને રસ્તો ન જડે એવું જગ્યા છે. પણ એ જગ્યાએ મારી પાસે 52 વીઘાનો બગીચો રોપીને મારી નાતે જ બધે નકર દેખાય તમને. અને તેથી એમ કીધું હતું કે નાથિયા સાંભળ, આમાં કોઈ તારી કમાણી નથી, મારી નાન ફળિયાની દેવીની કમાણી છે. હું કહું એટલું કર અને હું કહું ને એટલી સેવા કર. આ નાથા દાદા બેઠા હતા ને, યાદ કહું છું, મારી નાતના પાણી હોતે પાય છે ના, ગળામાં પાતર બેઠું હોય ને, ગળામાં પાતર પહેરી ભાથા ભીડે હોય ને, તો મારી નાતને પગે લાગે છે, મારી નાત આવો યાર. ઈ દેવી રાખીએ કે બાપ.